સ્વયંભૂ સાત હનુમાન છે, ખારચીયા ગામ. આ સાતેય મૂર્તિ સ્વયંભૂ પ્રગટ છે. જમીનમાંથી એક પછી એક બધા એક એકી સાથે પ્રગટ નથી થયેલ, અલગ અલગ, કોઈ સો વર્ષ, કોઈ પાંચસો, કોઈ સાતસો વર્ષ પછી. દર વર્ષે એક ચોખાના દાણા જેટલી આ મૂર્તિ વધે છે. છેલ્લે આ મૂર્તિ ઓગણીસો ને ઓગણએંસીમાં પ્રગટ થયેલ છે, થયેલા છે. આ સાત હનુમાનજી માથે મંદિર બાંધવાની મનાય છે, દાદા સત પણ મરવા દેતા નથી. સ્વયંભૂ પ્રગટ છે. હું પૂજારી ચંદનપુરી સુરતપુરી ગોસ્વામી, ગામ ખારચીયા હનુમાન. ઓમ નમો નારાયણ.
તો મંદિર બાંધવા નથી દેતા એમ ને?
ના, મંદિર આછી આછી આછી.
આ હનુમાન બધાથી મોટા.
આ બધા મોટા.
એ પછી એ હવે એમ તો ગામના બધા આવતા છે ને અહીંયા દર્શન કરવા.
હા, બધા હા, ગામના બધા લોકો આવે. આખું ગામ અહીંયા હાજર હોય છે હનુમાન જયંતિ.
બરોબર.